નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક સત્ય ઘટના વિશે. દુષ્કાળ પડેલો, કાઠિયાવાડમાં મરકીનો રોગ નીકળેલો. સાહેબ, બહુ સરસ પ્રસંગ છે આ. ઈ મરકીના રોગમાં માણસે માણસ મરવા લાગ્યું, ગામડે ગામડું ખાલી થવા લાગ્યું. એ રોગમાંથી બચવા ખાતર એક 12 વર્ષની દીકરી ઘરેથી નીકળે છે અને એવો રોગ હતો કે માણસને બાળવા માટે બળતણ પણ ન મળતા. સાહેબ, તે દિવસે માણસ પર ભેખાડું વાળી દેવામાં આવી હતી. એવા રોગમાંથી બચવા ખાતર એક દીકરી નીકળે છે. ક્યાં જાઉં, શું કરું, કેમ બચવું? વિચાર આવ્યો, મામાને ઘેર જાઉં. મામાને ઘરે જાય છે, ગામના પાદરમાં આવે છે, ઊભી બજારે હાલી થાય છે, શેરીમાંથી આમ ખડકિયામાંથી અંદર જાય છે મામાને ઘરે. ત્યારે કાને શબદ પડ્યા છે, કોઈક મરણ પથારીએ પડ્યું છે. અરે રે, કોઈકનો જીવ નથી જતો, કોણ હશે? આ જોવા માંડી 12 વર્ષની દીકરી. એક ખાલી ઓરડો હતો. આ બનેલી સોરઠની હકીકત ઘટના છે. એક મા પડી હતી, એનો જીવ નહોતો જતો. પડખામાં 3 વર્ષનો દીકરો સૂતો હતો. જીવ જાય ને આવે ને જાય, જીવ ફરી આવે. 12 વર્ષની દીકરી જઈને એમ કહે છે, મા. હા બેટા, તમારો જીવ નથી જતો. ના દીકરી, મારો જીવ નથી જતો, કારણ કે મારા રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું છે. છેલ્લો મારો વારો છે. મારા 3 વર્ષના દીકરાને ઉછેરીને મોટો કોણ કરશે? એટલે મારો જીવ નથી જતો. દીકરી, મારો જીવ નથી જતો. સાહેબ, સૌરાષ્ટ્રની 12 વર્ષની દીકરી બોલે છે, હે મા, એમ કરને, તારા દીકરાને તું મને વચનથી પરણાવી દે, હું ધણી તરીકે મોટો કરીને ઉછેરીશ. મા, તારા જીવને સદગતિ કરી દે. ત્યારે માએ દીકરાને છેલ્લે ધાવણ આપ્યું, મા, એક વચનથી મને પરણાવી દે. અને સાહેબ, 12 વર્ષની દીકરી 3 વર્ષના દીકરાને પરણી ગઈ. એક ડોછીના વચન ખાતર પરણી. માનો જીવ નીકળી ગયો, વયો ગયો માડીનો જીવ. અને પછી 3 વર્ષનો ધણીને કાખમાં બેસાડીને ગામમાં પરધામાં પાણી ભરવા જતી હશે. 3 વર્ષના ધણીને કાખમાં બેસાડીને સાણનો સુડલો નાખવા જતી હશે ને બજારમાં બેઠા બેઠા કોઈક જુવાનો એમને પ્રબોધન આપતા હશે કે તો ગોરી, તને ઘોંઘાનો ઘોડલો મંગાવી દઉં.
તે દિવસે આ દીકરી બોલી હતી કે ઘોઘાનો હોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નથડીનો હોરનાર કાનો રમે છે મારી કેડમાં, ચૂંદડીનો હોરનાર રે કાનો રમે છે મારી કેડમાં. 12 વર્ષની દીકરી બોલે છે, હું લાચાર છું, મારો નટવર નાનો છે કેડમાં. એટલે તમે મને એમ કહો છો ને નગરની ચૂંદડી ઓઢી દઉં, મંગાવી દઉં, નહીંતર તાકાત છે તમે મારી સામે આંખ ઊંચી કરો. હું લાચાર છું કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. આ ગીતમાં ઊંડાણ છે સાહેબ શ્રી, અમુક ગીતને તમે ના સમજો ત્યાં સુધી મજા નહીં આવે. વાત ઝવેરચંદ મેઘાણી કહી છે, ભાઈ શ્રી ભીખુદાન ભાઈ ગઢવી પ્રસ્તુત કરે છે. મને ખૂબ જ ગમ્યો આપણો ઇતિહાસ. તો આવા જ મિત્રો નવા નવા અને માહિતી પ્રદાન કરતા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.